Prank એ બી ઘરમાં બહુ ભારે પડ્યો. તમને ગેરંટી આપું છું, આજ સુધીમાં તમે આવો વીડિયો ક્યાંય જોયો નહીં હોય. ભાગ આવતા રહેશે અને શેર તમે કરતા રહેજો. તો જલ્દીથી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો મારા કલેજા.
કેટલું બી એવું છાંટી પાણી પણ ઉઠતા જ નહીં છે તે.
પ્રશાંત.
ફીકર આયા છે.
સમજાવો મામા કંઈક. મેં હેમાલીનો ટ્રાય કર્યો.
નહીં.
હેમાલી જોડે પહેલા લઈ ગયો.
3 બોટલ કોલ્ડ ડ્રિંક્સ બી ડાલી પણ નહીં ઉઠતા તે.
પ્રશાંત, ઓય, काय
એક બી હાલો ને, ખબર પડે મામા.
काय છે એ સબ? काय કરતો काय તું? પ્રશાંત, ઉભો થા. પ્રશાંત, काय શીખે જ काय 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 કરે काय તું? ઉભો થા.
શું કવા બી કર્યા નહીં એટલે હું બોલી કે મામાના થાલી સોળો. મામા હતા, તમે બી સમજાવો બસ.
પ્રશાંત, ઉઠ ને, ઉઠ. काय होतुच काय?
ભાનમાં હોય તો ખબર પડે ને મામા બેઠા છે કે હેમાલી બેઠી છે.
પ્રશાંત, ઉઠ.
એ ઉભો થા લા.
ખાતી શીખે આઈશું કોના સંગાત બીયો તો? હે, ઉભો થા, ઉભો થા. કવા કવા એવું કરે?
મને માહિતી નહીં છે તે રીતેશભાઈનો ફોન આવ્યો હતો એટલે હું ઘરની બહાર આવી, તે લેવાના હતા મને.
કોણ રીતેશભાઈ?
આ રીતેશભાઈ.
એ ક્યાંથી મળ્યો બેટા?
આ હેમાલીનો વિડીયો મોકલો છે, જોવો તો તમે એક વખત. હેમાલી બતાવી દો તમારા મોબાઈલમાં.
કેમ આવું કરે છે યાર?
દેખો એ
ઉભો થા ને. એ આ રોડ પર આવી તો પડ્યું રહેવાનું છે. આ જુઓ કેવો પડ્યો છે. આ જુઓ, આ જુઓ. એ ઉભો થા હેડ. ગાડીની ચાવી કઈ? ચલ ઉભો થા, ઉભો થા. સમજાવો કઈ હેડો એના.
આ વિડીયો તને આવ્યો બેટા?
મેં પાડીને હેમાલીને મોકલ્યો છે.
મને મોકલ્યા તે.
મેં પેલા એમ કીધું કે હેમાલી જોડે લઈ જાઓ. હેમાલી કહે કે ના, મામા જોડે લઈ જાઓ.
અરે બેટા, આવું એવું બોલતો જ કે તારે એ વીડિયો ખાતી તું નહીં?
અરે બહાર જ પડ્યો તો ગાડી બાજુ પાછળ.
આપણા આ બાજુ.
પાછળ પાછળ ગાડી મૂકે છે ને એવો યાર. પાછળ ગાડી નહીં મૂકે ધ્રુવ સ્કૂલ બાજુ?
હા હા હા.
કઈ આગળ.
મમ્મીના ઘર બાજુ બોલતા જ.
ઓહો, તાર તેના મમ્મીને તે કઈ ખબર જ નહીં હે ને?
હું તમારી જોડે પેલા હેમાલી જોડે લઈ ગયો.
મારી જોડે.
પેલા એની જોડે આ મોકલીને એની જોડે, હેમાલી જોડે મેં વાત કરી.
તો બેટા, આધા काय करायचं આપણે? ડોક્ટર કડે લઈ જવાનું છે એને કે કહું?
અરે ને ઉતારો પેલા નસો એટલે ખબર પડી જશે એના હું છે હું નહીં. આને આટલું બધું પાણી નાખીને, ધપસપો નાખીને, બધું કેટલું બધું નાખ્યું જો ને, આખી ગાડી બગાડી છે.
તો બેટા, તે ઉબર ઉબર મમ્મીને તે બોલાવવાનું પડે બેટા. મોબાઈલ મોબાઈલ તે લાવવાનું દે. ત્યાંથી ફિરાડી કે આપણા ઘરના વાપસ લઈ ચલ. એટલે આપું.
મામા સભી દીકરો એટલે હું ના
હું એટલે પહેલા તમારા ઘર બાજુથી નીકળ્યો ને, તમે બધા જોયા ને, એટલે મેં એમાં જો સીધો.
પણ બેટા, એ છોકરો ઈસુ એકદમ દતી ગયે તર મગ કરાનું काय? કોના નાદના લાગે છે? કોના એના લાગે?
કાંઈ માહિતી નહીં મામા, તમે સ્ટ્રીક બની જાઓ.
પ્રશાંત, એ
કોઈની બી વાત ऐकતા જ નહીં તે.
ઉભો થા ના, ઉભો થા, ઉભો થા પ્રશાંત, ઉભો થા, ઉભો થા. काय होतूच काय तुला? काय એટલું બકડ પી કરી લે? દેખ તો હાલત દેખ ગાડીનું તે. ઊંઘવા દો નહીં, તું ઉભો થા. काय કરતો જ काय તું? શરીરનું અને તબિયતનું એ काय કરી લે જ काय? પૂરો ભાન છે કે નહીં છે? એટલું બકડ કોણ પી લે છે? ઓય, અહીંયા દેખ.
પાછળ જો કોણ બેઠું છે?
काय काय होतूच काय? काय અહીંયા देखता જરા. ઓય, काय होतूच काय? कसा नसतो तर काय कोणचू રીત છે એવું? એ વીડિયો દેખતા રહ્યા. ઓય, એ વીડિયો દેખના. काय કરતો તું ગાંડા વેળા? પ્રશાંત, ઉઠને, काय કરતો તું? કેટલું પીએ તું? કઈ ભાન તો છે યાર. લાવ તે વીડિયો લાવ, વીડિયો લાવ દે ભાઈ. એટલું બધું યાર તું યાર, હાવ યાર, કોણચા નાદના લાગે તું?
એ ભાઈ તો?
તું એવું બોલે તો ના. યા દેખ, એ દેખ, એ દેખ, ऐसू તારું નાવ ખરાબ કરી લે એટલો.
તો?
અરે અહીંયા દેખ, તું મુંડી ટેકાડું રખો, બરાબર દેખ.
ગાડી ચાલી ગઈ.
काय ही गए सुधार, काय ही गए સુધાર, ऐસું શીખે જતા બકોળ પૈસા આવતા. અરે યાર, જવાબ દે ઓય.
મારા થાબી સભી જણ બહાર દેખતા હતા, સોસાયટી વાળા.
તો આને આટલું બધું પીધું ક્યાંથી? શું પીધું?
નહીં ખબર.
તે ભાઈબંધ સંગાય સવારના મને બોલ્યા હતા કે શૂટ
બેટા, તે
આને કેટલા બધા ફોન કર્યા જો ને.
દેખો મામા, આવું આઠ ફોન કર્યા પાછળથી આવું કરીને તો મારો નંબર છે ફોરવર્ડ કરી સોયા. દેખો કેટલા ફોન કરી ગયા સભી ફોન
કોના સંગાત જાતો છે યાર તું? બેટા, એના મમ્મી પાસે લઈ લે તો, એના મમ્મીને બોલાવવું જરૂરી છે. લઈ લે ફરાવી લે.
હા, લઈ લો, લઈ લો.
મમ્મી, પ્રશાંત, काय કરા લાગે તું? એ
માં ભાઈ, હોવા દે યાર.
એ મામા છે, काय બોલતા तुम्ही?
અરે શું? काय काय શીખે જ काय તું હા? काय શીખે છે? શું ભાન વગરનું કામ શીખવા લાગે છે? હે, ફોન બી લાવ્યો નહીં. બરોબર, તે મામાને બી બોલાવ.
મામાનો ફોન આવ્યો તો મામીનો લાગે છે.
હલો, અરે આવતો જાવ, ઘર કડે આવતો જ જરાક. તે જમના કાન ફોન.
એટલે કઈ નહીં, વચ્ચે રિએક્શન છે.
અરે યાર, હું પ્રેન્ક કરું તમારી.
ના, ના.
સોરી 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 સોરી, બિલકુલ સોરી.
મેં કીધું આવું આને કોઈ કન્ડિશનમાં જોયું નહીં, આ આવું બધું થાય કઈ રીતે?
મામા, મામા પાસે બેઠા બેઠા મામા હું જોવે છે.
હું તો રડી જ ગઈ હતી, મને બી.
મેં આની જોડે પ્રેન્ક કર્યો. મામીનું રિએક્શન લઈએ.
ના લાવે, માર નહીં
એ તો મારશે, એ તો મારશે રે, નહીં તો મારશે. એ બે બે સ્ટોપ કર દે. મામી તો મારશે.
ઓય.
મામીને બોલાવો કહો તો રીતેશભાઈ.
એ ટીચરો આયા છે બેટા, જરા પાછળ કર ને.
મામીને બોલા, મામી.
ટીચરો આવી ગયા છે.
હા.
મામીને બોલાવો, મામીને બોલાવો.
દરવાજો બંધ કર ને હું.
એ મને હસવું આવતું હતું.
હમ હમ
એ મમ્મીનું બી રિએક્શન લેવાનું હતું એટલે તમે
મમ્મીનું રિએક્શન બીજા વિડીયોમાં લઈશું રે ને.
મારશે મમ્મી જો તું.
પટાપટી ચાલુ થઈ જશે અહીંયા તો. એ હસતા નહીં, હસતા નહીં, કોઈ હસતા નહીં.
મારા પપ્પાનું રિએક્શન લેવાનું હતું, બીજું કોઈ નહીં.
એ આયા મામી, આયા મામી તો દેવાવાળી જ ચાલુ કરી દેશે.
હા, મામી આયા, મામી આયા.
આયા.
આયા, આયા. મામી આવે.
ખોલો ખોલો, વાંધો નહીં, ખોલો.
અભી મજા આએગા ના ભીડો.
મામી દેખો.
મારો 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 પછી.
દરવાજો બંધ કર.
મામી, ઈકડે આવી જાઓ.
મામા ને ભાઈબંધ ભાઈબંધ કહીને વાતો કરે છે.
મામી, સભી દેખતા જાઓ, મને લાગતું આવી જાઓ ને.
તે ઘરમાં ચલ બે કડું.
એ, માર માર તો ગાડીમાં બેહાડે તમે ઘરમાં
તમે ગાડીમાં આવો, ઘરમાં નહીં આવો, તમે ગાડીમાં.
ખાના તો ચડના તો
પડશે પડશે પડશે.
હું ગાડી, તમે અંદર આવો.
માર ખાધા એ બાજુ.
આ બાજુ આવી જાઓ, અંદર આવી જાઓ.
ત્યાંથી આવો ને.
ઓ કાહી નહીં ના.
અંદર આવી જાઓ, અંદર આવી જાઓ.
એ બાજુ આવો ને પેલા. પીયો છે.
હા, જો ને યાર, મારે આ બધું નાખ્યું છે, જો ને.
નહીં તે તો થમ્સઅપ છે, આવું ખાલી થમ્સઅપ તો તેમને નસો ઉડાવવાનું પાણી એવું ખાલી.
બધું ખાલી કર્યું છે અંદર. આના શર્ટ ને ટી શર્ટ ને બધું જો.
પ્રશાંત, ઓય, કસાન પિયો રે આની ના બોલી દેન્દ્ર, ચલ ઘર में दे या.
એક મિનિટ હો.
પ્રશાંત, કસાન काय भी तू ना.
ઓમ.
કસા બદલ બી એવડ બકડ.
દરવાજો બંધ કર ને.
પરશ્યા.
દરવાજો બંધ કર.
આ ખચડ.
आवनी.
તે મામાને તો ऐकतात નહીં, તે દોસ્ત દોસ્ત બોલतात.
खाली चला आता तिनं.
काय?
खाली जावांच्या आता.
आता તો તે રીતેશભાઈ બોલ્યા કે ઘરના નકો બોલાવો, બોલી કે આવું એકલી કેવી રીતે સંભાળવું, એટલે હું મામા થા લીકન આવી.
मग हे अंदर तर लिजल.
એક જ.
आता खाली दिला तिनं मी आता. प्रशांत.
તમને ગણી જાય.
प्रशांत.
નામ.
काय छे?
સવાલ.
तोडणं लगडो, चल इकडे घरमा मार खाचा प्रशांत तू.
મામા બહુ મારે, તાર ઊભો નહીં થતો ને ભાઈબંધ ભાઈબંધ કરીને વાતો કરે છે ને ભાઈબંધ ઊંઘવા દે, ભાઈબંધ ઊંઘવા દે.
અંદર તો લેવા દે, ઘરમાં લેવા દે.
એટલે માર માર મેં ગાડીમાં બેહાડ્યો છે ને. આને કહો, વિડીયો બતાય, વિડીયો બતાય તું.
છાપડ દેનું નાલાયક તે મોબાઈલ.
નહીં જાય દી.
મમ્મીનો બી ફોન આવવા લાગ્યો. મમ્મીને બી બોલાવો.
ભાઈ, શું કહું?
દેખો મામી, એ વિડીયો.
તો પીકન પડે થયો.
છે જ બી જગ્યા નહીં.
તો કો કે પીએ એવડું પકડતી.
મને કામ અહીં કહું તો કેટલા ફોન કરી, દેખો મામાને હું બતાડી કે 50 ફોન આવું કરી.
હવે જવા દો.
મને काय कळતું नाही बाई नो. हे रुसर म्हणा આવતું નહીં બાઈ.
નહીં, એનામાંથી નહીં.
બતાવે હેમાલી.
હા, બતાવો.
તો કા કરે પ્રશાંત તું?
મમ્મીનો ફોન આવ્યો તો બોલાવો ને અહીંયા મામી.
ह्या ઘરમાં ભલે સીધો બરોબર તો તું બેટા આ ચડના ઘરમાં હતા તે तीसरा માળો તો ચડનારો.
આમ ના પડતો તું કઈ બાજુ.
નહીં ફોન લેવો.
અભી એને ફોન વાળી.
ફોન વગર નહીં જીવાતું. હા મમ્મી, બોલો.
હલો, જમના का या आवा ना ઘરના અમારા. હવે को ते एकदम ने का फुल पी का नायत लागत, जरा जल्दी आओ भाई. હા.
અહીંયા જ બોલાવો ને, મંદિર આગળ બોલાવો, આપણે અહીંયાથી જ બેહાડ દઈએ એમને.
આવે છે.
અહીંયા પાછળ જ રહે છે અત્યારે તો.
બધાને બોલાવી લો. સોલાપુરથી બોલાવો.
હા, સભી.
કર્ણાટકથી બોલાવો. કોઈ કઈ નહીં કરવાનું જો.
તે કસા નહીં કરે બે પરેશાન બોલત તું.
મારા
ઓ મામાને બોલી કે સ્ટ્રીક ઈ જાવ, દોન લાફા મારો.
મારે તો હજુ પીવું.
હા, હેમાલી પાછળ બેઠી એને કે.
ના લાગ્યું. તારું ફોન છે? તુલસા મામી નંબર છે?
પલ્લવી બેનનો હશે.
કરતા ફોન યાદ છે તો.
કોઈના ફોન નહીં કરવાના.
જંગલી.
ફોન ન કરો.
માર ખરાબ છે કે નંબર?
પતા હે માર છે સાલા.
આવા દીધી.
નાલાયક.
જબ્બર માર પડી છે તને. મને એવું હતું કે હેમાલી માર છે, મને એવું હતું હેમાલી મારી જ નહીં તને યાર.
એના સિવાય બધાએ માર્યું.
મામા તો તળ તળ.
મમ્મી આવશે, મમ્મીના રિએક્શન બાકી. પહેલા Prank Video માં આટલો માર મારા જિંદગીમાં કોઈ દિવસ નહીં કાઢો.
હેમાલી નવડાયો થમ્સ અપ થી પાણી થી.
પણ રિયલમાં આટલો માર તો મેં કોઈ દિવસ નહીં ખાધો. પાટ પાટ પાટ.
એટલું જોરથી અત્યાર સુધી નહીં મારી દઈ કશું પણ
ના, રિયલમાં મને કોઈ દિવસ આમને આટલા જોરથી નહીં માર્યું. હમણાં તો આ પાટ પાટ પર ખોવા તોય મેં રિએક્શન રાખ્યું. મેં કહું
ખબર પડી પછી બહુ મસ્ત મારી તો.
મમ્મી ખા છો? ઘરના છો તમે? હા, તો શંકર ભગવાન મંદિર છે ને, થા જ અમે લોકો ગાડી દીકર ઊભા છે, થા. હા, તો આવો તમે ઘરના જાઓ, અમે લોકો ઘરના જ આવતા છે. બહુ મામી તે રીતેશભાઈ.
મંદિર કરે બે મમ્મી મંદિર કડે આ મમ્મી ઈકડે ગલીમ છે, મંદિર કડે આવું બોલતો તો ગાડા મને ઊંધા જ એડ્રેસ આપે તું દર વખતે. લાય.
તું પાછો વાત કર.
અરે હું વાત નહીં કરું, તને વાત કરાવડાવું. લાય.
અરે મારું ઘર છે ને, રીતેશ બોલું, મારું ઘર છે ને ત્યાં ગાડ ઊભા છે, ત્યાં ગાડ આવો ને. આ ચાલી શકે હોય નહીં. અરે મંદિર છે ને, મંદિર આપણે પંચનાથ મહાદેવ મંદિર છે ને તમારા ઘરની આગળ, તઈ જ. હા, ગાડી પડી જ છે, પ્રશાંતની ગાડીમાં જ છીએ.
મામી ગુસ્સામાં રહો ગુસ્સામાં જ રહો.
તા ગુસ્સા ના.
મામી શું કરી સોજો, આમ આમ કરજો હો. હસવું આવે ને તો.
આ મમ્મીને અહીંયા બી હાલ આગળથી મસ્ત વાત.
મામી.
હા, આગળથી તને બહુ મસ્ત. હું બહાર ઉભો રહીશ.
પણ તું મારા ભાઈ અહીંયા ઉભો રહે ને.
ના ના, તમે મમ્મી.
ના, ના, મારી વાત સાંભળ.
હું બહાર નીકળી જાઉં છું.
હા, તું બહાર નીકળી.
આયા, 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 આયા.
એક જ જોડે ત્રણ જણ દબાઈ દો, દબાઈ દો. તમે ત્યાં દબાઈ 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 દબાઈ. આ સીટ આખી નીચે કરી દે, એમના રિએક્શન આવશે. ચલો, ડન ડન.
અંદર આવો.
લોકો પીકનું ઉઠતો જ નહીં ચકોડું.
काय बी येत नाही
काय माहिती, व्हिडिओ તો કાઢાयला गेलते का थांबना.
બંધ કરો ને દરવાજો બંધ કરો.
મને બી પકડી लिया था मध्ये हम लीचा बरं था टीचर होते बेट्यात.
બધા હેમાલી.
પાછળ તું મારું
હવે ગાડી મૂકે છે ને તઈ હેમાલી જોડે હું લઈ ગયો પહેલા બતાવા કે જો હેમાલી, હેમાલી તો મામા જોડે લઈ જાઓ.
તો દારૂની બોટલ બી છે.
આ બધું જો અહીંયા નીચે જ નાખ્યું છે બધું. આ આખો એના હાથ પકડો એને. આ હેમાલી બધું નવડાઈને ઊભો કરવાનો બી ટ્રાય કર્યો.
काय कारण पितो रे? उठ उठ उठ, उठ्या.
ઊંઘવા દો.
ઉઠતો જ.
ઊંઘવા દો.
ઉઠતો હા, ઉઠ નહીં તો દૂધ.
ઊંઘવા દો ને યાર.
ઉઠ ઉઠ, નાલાયક सब ऐसो करन चोर लग. હા હા, હજામ બોલતા કોણ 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 બોલી પીયો તું? હા, કોણ બોલી પીયો?
ઊંઘવા દો.
નાલાયક.
બે બસ, બે પણ મજાક કરતા હતા, દે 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 કરતી તારી.
મસ્ત ચાર પાંચ આલે હો.
દિમાગ વગરની પણ મસ્તી કરતા આ એ ગાડી. ઓ ભાઈ, અહીંયા લાલ આઈન પાંચ પાંચ.
મામી બી બહુ મસ્ત માર્યો છે, બહુ મસ્ત માર્યો છે મામી.
જાઓ તો બોલ્યા તો અને તમે મજાક ના કરું બા છાતી ધોળ.
બે મજાક કરીએ, આ Prank, આ Prank.
સ્ટાર્ટિંગ હેમાલી થી ગયું હતું.
મારી મારા ગાલ.
ગાલ તો દેખો બાબા.
એક તો
મારું છાતી તો ધડ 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 વાળું તું ગેમમાં.
મમ્મી રડી ગઈ યાર.
મામી.
ગાંડો નહીં બે, હું આવું કરું કાયા દિમાગ વગરની? હું ગાંડો થોડી. હારું હારું મારી.
કરું ડોકો બેટા, ખરું જ બે કાંઈ એક તો.
મેં ના કર્યું બે, હું આ Prank Video આ મારી બધા રિયલમાં રડી ગયા. બે ભાઈ, આજે આ પેલી પ્રેન્કમાં બહુ માર પડ્યો, આગળના પ્રેન્કમાં ખબર નહીં કેટલા. તો મળીએ ભાઈ જલ્દી બીજા પ્રેન્કમાં મળીએ. અમારો પ્રેન્ક નો સાથીદાર. મળીએ જલ્દીથી આગળના પ્રેન્ક.
જઉં છું લાદી તો ભાગવાનું હજી હવે ભાગું છું.
હા, તો વાંધો નહીં.
અને ચાલ મળીએ.
એ હા ભાઈ, મળીએ પછી હે ને. ભાઈ, વીડિયો ગમ્યો હોય તો like, comment, share and Subscribe કરવાનું ભૂલતા નહીં.
subscribe.
કાઢે તે વિડીયો.
એ બધો મજાક હતો તો એમને એમ ખાલી ખાલી તારો છોકરો વીડિયો બનાવે ભૂલી. મામી બોલો, લાઈક કરો.
એમને ઝાપટ મારો.
હારું, સાચું સાચું કહી દો, ઇન્ટ્રોડક્શન હે ભાઈ. આ મારા મામી હે, આ મારા મમ્મી હે અને આમ તો તમે ઓળખતા હશો. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હું એમ કહું છું, બીજો પ્રેન્ક આવશે. બીજો પ્રેન્ક કોની જોડે કરી છે કોઈ આઈડિયા નથી. અને 2 મિનિટ, મારો ઇન્ટ્રોડક્શન તો આપવા દો. બીજો પ્રેન્ક હું કરીશ, ક્યારે કરીશ, કોની જોડે કરીશ, કોઈ આઈડિયા નથી, કેમ કે ફેમિલી વાળા જોડે જ કરીશ. પણ પ્રેન્ક કઈ રીતનો હશે તમને નહીં ખબર, એટલે જેટલું બને એટલું આગળ શેર કરો. વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને માર તો ઘણો પડ્યો છે, મારા ભાઈને સપોર્ટ કરજો. I love you my family.